ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા ડુંગળીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ ડુંગળી રસ્તા પર વેરી રસ્તો રોકી રોષ ઠાલવ્યો હતો. વિરોધના પગલે રોડ પર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા નિકાસ હટાવવામાં આવે અથવા ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આગામી સમયમાં તેમની માગણી નહીં સ્વીકારાય તો ધરણા પ્રદર્શન તેમજ વિકાસ યાત્રાનો વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
જય જવાન, જય કિસાન, કિસાન એકતા જિંદાબાદ. કિસાન જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
એ ધૂમ તો બોલો, રામ
હે ભગવાન, આ સરકારને સદબુદ્ધિ આપો. આ ડુંગળી અમને રાતા પાણીએ રોવરાવ્યા છે. આ સરકારની આંખ ઉઘાડો, નકર મારો ખેડૂ મરી જશે મારા બાપ.
હાલો હાલો, પતી ગયો.
सरकार तेरी तानाशाही, सरकार हमसे डरती है, पुलिस को आगे करती है, सरकार हमसे डरती है, पुलिस को आगे करती है, सरकार हमसे डरती है। तानाशाही की ये सरकार।
મારું નામ સગનભાઈ નાગજીભાઈ ઇટાલિયા, ટાણા ગામના માજી સરપંચ. ટાણા ગામના માજી સરપંચ. ડુંગળી ની નિકાસ બંધ કરી, એમાં ત્રણ જણા રોવે છે: ડુંગળી પકવનાર, ખાનાર અને વેચનાર. ત્રણ વ્યક્તિ રોવે છે. ત્રણ વ્યક્તિને શાંત કરવા માટે આ સરકાર વિચારણા કરે એવી અમારી લાગણી અને માંગણી છે.
ટાણા ગામનો રહીશ, સીમાયત નાનો ખેડૂત છું. મારું નામ જેનાભાઈ બેલડિયા. ઘણા ટાઈમથી જોઈએ છે, કિસાન છે એ બિચારો બાપડો બનતો જાય છે. જગતનો તાજ છે એ અત્યારે મૂંઝવણમાં છે. અત્યારે ખબર નથી પડતી શા માટે ડુંગળીની નિકાસબંધી કરી, એ જરૂર શું છે? અને નિકાસબંધી કરવી હોય તો ભલે કરે, પણ ખેડૂતોને ત્રીસ રૂપિયા કિલો કે પચીસ રૂપિયા કિલો ડુંગળી ખરીદી લેવી જોઈએ. આ દેશનો ખેડૂત છે એ કાયમ ગરીબ બનતો જાય છે અને એના માટે પડ્યા ઉપર પાટું મારતા જાય છે. સરકારને દયની દયા રાખવી જોઈએ અને ખેડૂતોને કંઈક સહાય કરવી જોઈએ. ગયા વર્ષે ખેડૂતોની ફજેતી કરી, માત્ર બે રૂપિયા થેલીએ કિલોએ આપી અને થેલીએ સો રૂપિયા, એ પણ માત્ર ચોવીસ દિવસ માટે જ આપ્યા. આ બધું હું ખેડૂતની મશ્કરી નથી તો શેષ શું બીધું? ખેડૂતને ઊંચો લાવ લાવશો તો જ દેશ ઊંચો આવશે.